નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે પેન્શન વધારો, તે ઉપરાંત હયાતીની ખરાઈને લઈ ખૂબ જ અગત્યની માહિતી. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે વાર્ષિક હયાતીની ખરાઈ માટે કઈ કઈ બાબતો ખાસ ધ્યાનમાં રાખવી તેના વિશે આજે આપણે સાવ સરળ શબ્દમાં વાત કરવાના છીએ. તો મિત્રો, સાવ સરળ શબ્દમાં બધી જ વિગતવાર વાત કરતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો ગુજરાતના પેન્શનરોએ હવે હયાતીની એટલે કે લાઈફ સર્ટિફિકેટની ખરાઈ માટે બેંક કે કચેરીએ જવું પડશે નહીં. હયાતીની ખરાઈની સેવા વિનામૂલ્યે ઘર આંગણે જ ઉપલબ્ધ થશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં નાણાં વિભાગ અને ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક વચ્ચે એમઓયુ થયા છે. રાજ્યના 5 લાખથી વધુ પેન્શનરોને આ સેવાનો લાભ મળશે. તો મિત્રો, તમને જણાવી દઉં કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાતના પેન્શનરના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. પેન્શનરોને, તેમાં પણ ખાસ કરીને વૃદ્ધ પેન્શનરોને અવરજવરમાં પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા હયાતીની એટલે કે લાઈફ સર્ટિફિકેટની ખરાઈ માટેની પ્રક્રિયાને વધુ સરળ બનાવવામાં આવી છે. હાલની પ્રક્રિયા મુજબ રાજ્યના પેન્શનરો હયાતીની ખરાઈ માટે સંબંધિત કચેરી અથવા તો બેંકમાં જવું પડે છે, જેમાં વૃદ્ધ પેન્શનરોને શારીરિક અશક્તના પરિણામે અનેક મુશ્કેલીઓનો અનુભવતી હોય છે. રાજ્ય સરકાર દ્વારા આ પ્રક્રિયાને સરળ કરવા માટે હયાતીની ખરાઈની સેવા પેન્શનરોને વિનામૂલ્યે તેમના ઘર આંગણે જ ઉપલબ્ધ કરવામાં આવશે. તો મિત્રો, ભારતીય ટપાલ વિભાગ સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા. પેન્શનની હયાતીની ખરાઈ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા ભારતીય ટપાલ વિભાગ સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. રાજ્યની post office Indian Post Payment Bank મારફત પેન્શનરો આ સેવા ઉપલબ્ધ થશે. આ સેવા અંતર્ગત પેન્શનરો ઘર આંગણે જ પોતાની રૂબરૂ મુલાકાત કરી હયાતીની ખરાઈ સંપૂર્ણ નિઃશુલ્ક કરવામાં આવશે.
આ સેવા પેન્શનરોને મદદ કરવા માટે એક વધારાના વિકલ્પ તરીકે કાર્યરત કરવામાં આવે છે. હાલના હયાતીની ખરાઈના અન્ય વિકલ્પો રાબેતા મુજબ ચાલુ રહેશે. રાજ્યના પેન્શનરો દ્વારા મળેલી રજૂઆતને હકારાત્મક વાચા આપતા રાજ્ય સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી રાજ્યના આશરે 5 લાખથી વધુ પેન્શનરો આ સેવાનો લાભ મળશે. અને મિત્રો, વધુમાં જણાવી દઈએ તો અત્રે નોંધનીય છે કે વર્ષ 2018માં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની દેશવ્યાપી શરૂઆત કરી હતી, ત્યારે બેન્કિંગ સેવા આપકે દ્વાર મુખ્ય વિઝન હતું. આ વિઝનના ભાગરૂપે જ ગુજરાત સરકાર દ્વારા આ પહેલ હાથ ધરવામાં આવી છે. ગાંધીનગર ખાતે થયેલ રજૂઆતી કરાર વખતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, નાણામંત્રી, નાણાં વિભાગના સચિવ શ્રી ટી નટરાજન, જીટીએ કમિશનર રાજીવ ટોપનો સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, હવે સમગ્ર પ્રક્રિયા કેવી રીતે કામ કરશે તેની સમજૂતી મેળવી લઈએ તો પેન્શનર ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ આપવામાં આવે છે, જેને હવે આઈબીપીની ટીમને સંપર્ક કરવાથી અથવા તેમની પોસ્ટ બેંકની ટીમ સામે ચાલીને પેન્શનર્સના ઘરે જશે. તેમની જોડે ઉપલબ્ધ મોબાઈલ લાઈફ સર્ટિફિકેટના સોફ્ટવેરમાં PPO number, Aadhaar number, bank account detail, mobile number જેવા મહત્ત્વના ડેટા નાખીને પેન્શનરોની બાયોમેટ્રિક લેશે, જેના પરિણામે ગણતરી મિનિટમાં જ પેન્શનરોનું digital biometric authenticate digital life certificate issue થઈ જશે, જેની એક ડિજિટલ નકલ પેન્શન ઓફિસ પણ પહોંચી જશે. અન્ય રાજ્યમાં રહેતા અને મૂળ ગુજરાતના પેન્શનરને પણ આ સેવાનો લાભ મળશે, જેના માટે તેઓને નજીકની પોસ્ટ ઓફિસ કે પોસ્ટમેનને સંપર્ક કરવાનો રહેશે.